જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક નવી ખુશખબર છે. આરઆરબી દ્વારા, એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે 2-3 મહિના પહેલાં ભરતી આવી હતી ટેકનિશિયનની ફેબ્રુઆરી માર્ચ મહિનામાં, તો એ જે 9,000 આસપાસ જે જગ્યાઓ હતી, તો એમાં વધારો થઈ 14,200 જેવી જગ્યાઓનો વધારો થયો છે. તો તેના વિશે સંપૂર્ણ આ વિડીયોમાં માહિતી મેળવીશું, જે ઝોન વાઇઝ, કેટેગરી વાઇઝ કેટલી જગ્યામાં વધારો થયો, તો સંપૂર્ણ ડિટેલમાં આ વિડીયોમાં આપણે સમજીશું. તો ચાલો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, Government of India, Ministry of Railway, Railway Recruitment Board, SEPTM number જે આપેલી છે, જે advertisement number 2/2024, Recruitment of Technician, enhance of notified vacancy for the post of technician. Railway Recruitment Board have published જે સીઈએન નંબર, જે એડવર્ટાઇઝમેન્ટ નંબર હતો 2/2024 for the recruitment of technician with 9,144 જે જગ્યાઓ પહેલાં જાહેર કરવામાં આવી હતી. તો વેકેન્સી ફોર ઓપન લાઈન 18 કેટેગરી માટેની હતી. તો ઇન્ડિયન રેલવે જે ઓલ ઓવર ઇન્ડિયા માટેની હતી. તો રિવ્યૂ હેઝ બી ફરીથી એ લોકોએ અંડરટેકિંગ વ્યૂ એડિશનલ ડિમાન્ડ, જે પ્રમાણે જરૂરિયાતના આધારે વર્કશોપ અને પીયુએસ એટલે કે પ્રોડક્શન માટેની 22 કેટેગરી નવી ઊભી કરી અને ટોટલ 14,298, અહીં તમે જોઈ શકો છો મિત્રો, 14,298 નવી વેકેન્સી જાહેર કરવામાં આવી છે. ટોટલ પાંચેક હજારનો વધારો કરવામાં આવ્યો છે. અહીં 40 કેટેગરી જે કરવામાં આવી છે, ઉમેરવામાં આવી છે. તો કમ્યુનિટી વાઇઝ અને કેટેગરી વાઇઝ જે વેકેન્સી આપેલી છે તે આપણે આગળ જે રિવાઇઝ વેકેન્સી ટેબલ છે તેમાં આપણે ડિટેલમાં સમજીશું. તો post parameter, qualification, medical standard, suitability on of the post for PWD etc, જે renewal age category wise workshop અને પીયુસી જે 19થી 40 છે, તો એનું પણ ટેબલ આપેલું છે, તેમાં આપણે જોઈશું. અને જે ક્વોલિફિકેશન છે, મેડિકલ સ્ટાન્ડર્ડ છે, તો એ જે આગળની જે ભરતી છે એના પ્રમાણે જ છે. Education qualification, medical standard and PWD attribute being difference for some new category of the post in workshop and PUS under SEP, જે આગળની ભરતી આપેલી છે એનાથી જે education qualification, medical standard, PWD attribute difference હશે, જે નવી વેકેન્સી માટે હશે, જે પીયુએસ અંડર અને વર્કશોપ માટેની અલગ હશે.
હવે the link for submission of online application for the fresh eligible candidate will be shortly for a period 15 day on the official website of all the RRB. તો શું મિત્રો, ફરીથી નવા ફોર્મ ભરાશે? તો હા, જેમને પણ રેલવેમાં ઈચ્છા છે નોકરી કરવાની અને ફોર્મ ભરવાનું બાકી રહી ગયું હતું, તે ફરીથી પોતાનું ફોર્મ ભરી શકશે અને એના માટેની પોતાનું કેરિયર બનાવી શકશે. અને જે 15 દિવસ માટે ઓપન રાખવામાં આવશે. 15 દિવસનો સમયગાળો આપેલો છે, જે અલગ અલગ ઝોન વાઇઝ વેબસાઇટો આપેલી છે. RRB recruitment Ahmedabad, Ajmer છે, અલગ અલગ જે પ્રમાણે છે એમાં 15 દિવસ ફોર્મ ભરવાનું ચાલુ રહેશે. Existing candidate will be also given opportunity to change their option of RRB along the with preference of zonal railway workshop POC within the opted RRB as well performance various category of post within the early opted RRB. The link for modification, જે મોડિફિકેશન કરવાનું છે, જે 15 દિવસની અંદર, મતલબ કે તમે ફોર્મ ભરી શકશો જે આરઆરબીની વેબસાઇટ છે એની અંદર. અહીં તમે જોઈ શકો છો, Technician will remain under unchanged. All other terms and condition of જે આગળની જે ભરતી છે, જે કન્ડિશન ટર્મ્સ આપેલા છે એમાં કોઈ ચેન્જીસ નહીં થાય. અહીં તમે ચેરમેન દેખી શકો છો, રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ. અહીં કેટેગરી વાઇઝ આપેલી છે, number of post, name of the post, level in 7 PCB, મતલબ કે લેવલ આપેલું છે. એના પછી અહીં તમે જોઈ શકો છો, મિનિમમ એજ્યુકેશન ક્વોલિફિકેશન તમે જોઈ શકો છો, જે કેટેગરી વાઇઝ છે. અહીં જે આપેલી છે જે પોસ્ટ છે, બરાબર. અહીં Technician Grade 3 electrical, diesel electrical workshop technician, Technician Grade electronics mechanics, અલગ અલગ આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો મિત્રો. સંપૂર્ણ માહિતી આપેલી છે. અહીં વેકેન્સી કેટેગરી વાઇઝ આપેલી છે, જે ટેકનિશિયન ગ્રેડ સિગ્નલ, જેમાં આરઆરબી અમદાવાદ માટે કેટલી છે જગ્યાઓ, તો અહીં સંપૂર્ણ તેના વિશે માહિતી આપેલી છે કેટેગરી વાઇઝ. હવે ઓપન લાઇન શાના માટેની, મતલબ કે ચાલુ થશે? તો ટેકનિશિયન ગ્રેડ 3, જે અહીં જગ્યાઓમાં વધારો કરવામાં આવે છે એ પણ અહીં આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. એ પ્રમાણે અજમેર માટે છે, એ પ્રમાણે અલગ અલગ ઝોનલ વાઇઝ આપેલી છે, જે સંપૂર્ણ અહીં માહિતી આપેલી છે મિત્રો. અહીં કેટેગરી વાઇઝ પણ જગ્યાઓ દર્શાવવામાં આવેલી છે. તો મિત્રો, આરઆરબી જે રેલવે, ઇન્ડિયન રેલવે અથવા તો આરઆરબી જે ઝોન તમને લાગુ પડતું હોય, અમદાવાદ હોય કે અજમેર હોય, તો આરઆરબી અહેમદાબાદ ગૂગલમાં સર્ચ કરશો તો તે તમને મળી જશે. વધુ માહિતી માટે તમે ત્યાં ગૂગલમાં સર્ચ કરીને માહિતી મેળવી શકશો અને ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ ત્યાંથી તમે કરી શકશો. તો આ સંપૂર્ણ માહિતી છે, અહીં દર્શાવેલી છે કેટેગરી વાઇઝ.
જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને અવનવી માહિતી તમને મળતી રહે. Thank you for watching this video.